તો valsadના ઉમરગામ તાલુકાના કરમબેલા ગામે વારી ફળિયામાં ગેરકાયદેસર પુરાણથી સ્થાનિક વિસ્તારમાં રહેતા આદિવાસી પરિવારોના ઘરોમાં વરસાદી પાણી ભરાવાની શક્યતા છે. ત્યારે સ્થાનિક રહીશોને જાનમાલનું નુકસાન થાય તેવી સંભાવનાને ધ્યાને રાખી સ્થાનિક વિસ્તારના 14 જેટલા રહીશોએ તાલુકા મામલતદારને લેખિત રજૂઆત કરી તાત્કાલિક ધોરણે પુરાણની કામગીરી રોકવા માંગ કરવામાં આવી હતી. અગાઉ પણ ચોમાસામાં સ્થાનિક વિસ્તારના રહીશોના ઘરોમાં વરસાદી પાણીનો ભરાવો થતા ઘરવખરીને ભારે નુકસાન થયું હતું, જેના ફોટાઓ સ્થાનિક રહીશોએ રજૂ કર્યા હતા. અને હવે જ્યારે માટી પુરાણની કામગીરી થઈ રહી છે ત્યારે સમગ્ર વિસ્તાર ડુબાણમાં જાય તેવી સંભાવના દર્શાવી છે. ત્યારે તાત્કાલિક અસરથી માટી ભરણીનું કામ બંધ કરાવવા સ્થાનિક રહીશોએ લેખિત રજૂઆત કરી મામલતદાર સમક્ષ માંગણી કરવામાં આવી હતી.
આજ રોજ અમે ઉમરગામ મામલતદાર સાહેબને એક આવેદનપત્ર આપવા માટે આવેલા હતા. કરમબેલા જે ગામ છે એ ગામમાં આ જે બધા આદિવાસી સમાજના લોકો રહે છે એ લોકોના ફ્રન્ટમાં ફળિયાના અગાડી એક જમીન છે, જે જમીન પર બબલુ નામક એક ભાઈ છે વાપીના, જેમણે માટી પુરાણ કરીને આખી જમીન લેવલ કરી દીધી છે, જેના કારણે જે કુદરતી વહેણ હતી અંદરથી અને તે વહેણના કારણે વરસાદી પાણી નીકળી જતું હતું. આજે ગયા વર્ષથી એ લોકોની સમસ્યા નિશ્ચિત થઈ ગઈ છે અને ત્યાં પાણી ભરાઈ જાય છે, એ લોકોના ઘરમાં પાણી ભરાઈ જાય છે, અનાજ બગડી જાય છે, એ લોકો સ્કૂલે, એમના બાળકો સ્કૂલે નહીં જઈ શકતા માટે એ લોકોને મોટી સમસ્યા વરસાદી પાણીના લીધે થઈ ગઈ છે. તેના માટે અમે મામલતદાર સાહેબને રજૂઆત કરી છે કે તાત્કાલિક એમાં સર્કલને મોકલાવીને સ્થળ નિરીક્ષણ કરાવીને એ લોકોની સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે.
બેન, અમે કરમબેલા ગામથી આવેલા અહીંયા. અમારે પાણીની સમસ્યા છે. અમને એક જ નારું લાખી આપેલું. અમારે ઘરમાં પાણી ભરાઈ જાય, અમે કોઈ જોવા નહીં આવે, પાણી ભરાઈ જાય ત્યારે.
મારું સેવંતીબેન નામ છે. અમારે કરમબેલા ગામમાં રહેવાનું છે. પાણી ભરાઈ જાય અને ઘરમાં ખાવાનું નહીં બનાવાય, સાથે ખાવાય અમે ભૂખા મરીએ. અને નોકરી બી નહીં સવારે જવાય, નહીં તો છોકરા સ્કૂલમાં બી નહીં જઈ શકે, નહીં તો અમે સામાન કંઈ લાવવાના દુકાનમાં બી નહીં જઈ શકે. અમને આટલી બધી સમસ્યા છે તો બી ગામના સરપંચ લોકો કોઈ જોવા નહીં આવે અમને. બસ આટલી અમારી વિનંતી છે કે અમારે પાણીનું કોઈ સગવડ કરી આપો અમને, તે અમારે જાણ કરવા અહીંયા આવેલા છે અમે.
અમારે પાણી નીકળી જવા જોઈએ, બસ એ જ રીતના છે. અમને બીજું કંઈ નહીં જોઈએ.